આજનો આ દિવસ એ સંકલ્પનો દિવસ છે અને સંકલ્પના દિવસે મારી પહેલી વાત, અમિતભાઈ, મારે સલાહ નથી આપવી, આ વખત તમને ખંભે ખંભો મેળવીને સહકાર આપવો એ મારો સંકલ્પ છે. આ બધા મીડિયાના મિત્રોને મારી ઉપર પ્રેમ છે. બાપ, આ ગરીબની વહુ હવની ભાભી, હા, તમે કોંગ્રેસમાં કઈ જ્ઞાતના પ્રમુખ બનશે એની તમે ડિબેટું કરો, કાંઈ વાંધો નહીં, પણ એક વખત મરદ થઈ જાઓ, કમલમની કાર્યાલયે જાઓ. અને અને આ ભાજપવાળાએ ભાજપવાળા કઈ નાતના પ્રમુખ બનાવવાના છે? નાતના પ્રમુખ બનાવવાના છે કે કજાતના પ્રમુખ બનાવવાના છે? આ પૂછો તો ખરા.
ગુજરાતની અંદર કોંગ્રેસના પ્રદેશ પ્રમુખનો જે તાજ છે તે કોના શિરે મૂકવામાં આવશે તે નામ ઘણા બધા ચર્ચાતા હતા, પરંતુ એમાંથી અમિત ચાવડાનું નામ જાહેર કરવામાં આવ્યું અને એ પછી તમામ લોકો ચર્ચા એ પણ કરતા હતા કે ફરી એક વખત ખામ થિયરી અપનાવવામાં આવી છે, પાટીદારો સાથે અન્યાય થયો છે, કારણ કે પાટીદાર સમાજના જે આગેવાનો છે, નેતાઓ છે, એમણે બંધ બારણે બેઠક પણ કરી હતી કે પાટીદાર સમાજમાંથી કોઈ ચહેરો હોવો જોઈએ, પછી ન આવ્યો એટલે એ વાત પણ ચર્ચામાં આવી કે હવે સવર્ણના જે મત છે તે કોંગ્રેસને ક્યાંક નથી જોતા, એ ખામ થિયરી ઉપર આવીને અટકી ગઈ છે. પરંતુ પાટીદારો નારાજ છે, પાટીદારો પાસેથી અધિકાર લઈ લેવામાં આવ્યો છે. આ બધી વાત જ્યારે થતી હતી, હવે એ જ સમય દરમિયાન paresh dhanani મેદાનમાં આવ્યા છે અને તમામ લોકોને જવાબ આપી દીધો છે કે કોંગ્રેસમાં હવે ક્યાંય પણ જ્ઞાતિવાદ નથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર છેલ્લા કેટલાય લાંબા સમયથી એક વાત એ ચર્ચાતી હતી કે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કોણ બનશે અને પછી હરીફરીને નામ સામે આવ્યું અમિત ચાવડાનું, કે જે ચર્ચાતું જ હતું કે અમિત ચાવડાના નામ ઉપર મહોર લાગવાની છે અને બન્યું પણ એવું. અને જ્યારે આજે પદગ્રહણ સમારોહ હતો, જ્યારે આ જ સમય દરમિયાન પરેશ ધાનાણીએ તમામ લોકોને જવાબ આપી દીધો છે કે કોંગ્રેસ ક્યાંય પણ ખામ થિયરી ઉપર આવીને નથી અટકી. કોંગ્રેસ એટલે દલિત કે પછી મુસ્લિમ કે ક્ષત્રિય એવું કંઈ જ નથી. હવે આમની અંદર એવું છે કે અમે બધા જ જે કોંગ્રેસને સપોર્ટ કરવા વાળા છીએ. કોંગ્રેસનું હવે એક નવું સ્વરૂપ ક્યાંક સામે આવી શકે એમ છે, તેમને લઈને પણ ચર્ચા થઈ. પણ પરેશ ધાનાણીએ તમામ લોકોને કહી દીધું છે કે જે અત્યાર સુધી એક જ વાત કરતા હતા કે આ સમાજને નારાજ કરવામાં આવ્યો છે, પ્રદેશ પ્રમુખમાં સ્થાન ન મળ્યું તો આ સમાજને ક્યાંક નારાજગી મળી છે, પરંતુ આ બધા વચ્ચે તેમણે કહી દીધું છે કે એક વખત કોઈનામાં જો તેવડ હોય તો ભાજપને પણ પૂછીને બતાવે કે ભાજપના નવા અધ્યક્ષ કોણ હશે. સૌથી પહેલા તો પરેશ ધાનાણીને સાંભળીએ કે એમણે પદગ્રહણ સમારોહમાં શું કહ્યું છે.
આજનો આ દિવસ એ સંકલ્પનો દિવસ છે અને સંકલ્પના દિવસે મારી પહેલી વાત, અમિતભાઈ, મારે સલાહ નથી આપવી, આ વખત તમને ખંભે ખંભો મેળવીને સહકાર આપવો એ મારો સંકલ્પ છે.
દર વખત ચૂંટણીઓ આવે, હાર જીત તો લડાઈના મોરચે થતી હોય. કોંગ્રેસ પક્ષની એક આદર્શ પરંપરા રહી છે કે પરિણામ ન આવ્યું હોય તો એ નુકસાન પોતાના ખંભે ઉઠાવવા આગેવાનો સક્ષમ છે. જગદીશભાઈ એની જવાબદારી સ્વીકારી, આદરણીય શક્તિસિંહભાઈએ એની જવાબદારી સ્વીકારી. આની પહેલા ઝપટે હું અમિત ચાવડા ચડ્યા હતા, અમે જવાબદારીઓ સ્વીકારી, સુખરામભાઈએ સ્વીકારી, સિદ્ધાર્થભાઈએ સ્વીકારી. મારે તમને પૂછવું છે, કોંગ્રેસના સાચા માલિક તો તમે છો, અમે બધાય જવાબદારીઓ સ્વીકારીને બદલા રાખી, તમારે ક્યારેય જવાબદારી સ્વીકારવાની જ ખરી? હે? અને માટે અમિતભાઈ ટૂંકી વાત કરવી, આપણે આ હતેવીસની અંદર બાપ બની બેઠેલી ભાજપ અને એની બગલ બચ્ચા જેવી આપને નથી હરાવવી. આપણી આ લડાઈ બાપ કે એની બગલ બચ્ચા જેવી આપ સામે નથી. આપણી સામેનો પડકાર એ હતેવીસમાં મંદીને હરાવવાની છે, મોંઘવારીને હરાવવાની છે, બેરોજગારીને હરાવવાની છે, અત્યાચારને હરાવવાનો છે, ભ્રષ્ટાચારને હરાવવાનો પડકાર છે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે, કોંગ્રેસ પાર્ટી નથી, કોંગ્રેસ આંદોલન છે. અને જ્યારે કોંગ્રેસનો કાર્યકર્તા એક વખત ગાંઠ મારી લઈને બાપ ભલ ભલાએ મુઠ્ઠિયું વાળીને ભારતમાંથી ભાગવું પડ્યું હતું. હું આજે જ આજે જ વાંચતો હતો, ઓગણીસો ને વીસ થી ઓગણીસો ને પિસ્તાલીસ માનની મિસ્ત્રી સાહેબ, જેના થકી આ ગુજરાતની ઓળખ ઊભી થઈ એવા બે બનોતા પુત્ર પૂજ્ય ગાંધીજી અને પૂજ્ય સરદારને મારે યાદ કરવા છે. ગાંધીજીએ આઝાદી અપાવવાનું કામ કર્યું, સરદાર સાહેબે અઢારેય વર્ણને લાગણીના તાતને જોડી આપણા સ્વતંત્ર ભારતમાં સામાન્ય માણસના સ્વાભિમાનના રથને આગળ ધપાવવાનું કામ કર્યું. પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં પ્રાણપુરી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવવાનું કામ કર્યું. અને આજ સમાનતા અને સદભાવનાના પાયા ઉપર મારી કોંગ્રેસ ફૂલી ફાલી અને આખા દેશમાં પાથરી હતી. આજ અમિતભાઈ આપ અને તુષારભાઈના નેતૃત્વમાં ફરી પાછા આ સમાનતા અને સદભાવનાના પૈડા ઉપર કોંગ્રેસના રથને આગળ ધપાવવાનો સૌએ સંકલ્પ કરવાનો છે. કોંગ્રેસ એટલે કોણ?
શું દલિત એટલે કોંગ્રેસ, આદિવાસી એટલે કોંગ્રેસ, પાટીદાર એટલે કોંગ્રેસ, બક્ષીપંચ એટલે કોંગ્રેસ, હિન્દુ એટલે કોંગ્રેસ, મુસલમાન એટલે કોંગ્રેસ? નહીં. ખબરદાર જો કોઈ જ્ઞાતિવાદ, જાતિવાદ, કોમવાદની વાત કોંગ્રેસના મંચ ઉપરથી કરી છે તો આ સંદેશો આપવાનો દિવસ, એનું નામ આજનો સંકલ્પ દિવસ. આ Paresh Dhananiને ન મળે એટલે કે પાટીદારને અન્યાય, આ અમિત ચાવડાને ન મળે, જગાભાઈને ન મળે તો કે બક્ષી પંચને અન્યાય, આ તુષારભાઈને અનંતભાઈને ન મળે તો કે આદિવાસીને અન્યાય, આ ગ્યાસુભાઈ ને ઇમરાન ને બાવાન ન મળે તો કે મુસલમાનને અન્યાય, મને લલિત કગથરાને અમારી જેવા ઘણા ન મળે તો કે પાટીદારને અન્યાય. લલિત કાકા, આપણે હવે હારે મળીને આ ફેરે સંકલ્પ કરવાનો છે કે આપણે આ પટલાઈમાં તો બધુંય ગયું, હવે કોંગ્રેસ સરદારને શોધી રહી છે, સરદારને. હે? કોંગ્રેસ ફરી પાછા સરદારને શોધી રહી છે. અને એ સરદાર જેણે એક કણબી કુળની જનતાની કુખે જન્મ લીધો હતો, પણ એને સરદારનું બિરુદ હિન્દુસ્તાનના લોકોએ આપ્યું, કારણ કે સરદાર છે ને એ સૌની ચિંતા કરે, સૌની રક્ષા કરે, સૌને નેતૃત્વ પૂરું પાડે, સૌને હારે લઈને હાલે ને એનું નામ સરદાર. હે, સરદારી ગુજરાતનું ગૌરવ છે. મારા સરદારે ગુજરાત કોંગ્રેસનું પચીસ વર્ષ પ્રમુખપણું કર્યું. સરદાર પટેલ પચીસ પચીસ વર્ષ કોંગ્રેસ પક્ષના પ્રમુખ રહ્યા ત્યારે ગુજરાતમાં કોઈ આદિવાસી, દલિત, બક્ષી પંચે એમ ન કીધું કે આ પટેલે પચીસ વર્ષ પ્રમુખ હું કામ એને બનાવ્યા. આજ હું સ્પષ્ટપણે માનું છું કે ક્યાંય ગુજરાતને નાત જાત ભાતમાં લડાવી, ઝઘડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયેલા લોકો કોંગ્રેસ પક્ષના પ્રમુખ કોણ બનશે એની મારા મીડિયાના વાલા ભાઈઓ પાસે ડિબેટ કરાવે. આ બધા મીડિયાના મિત્રોને મારી ઉપર પ્રેમ છે. બાપ, આ ગરીબની વહુ હવની ભાભી. હા, તમે કોંગ્રેસમાં કઈ જ્ઞાતિના પ્રમુખ બનશે એની તમે ડિબેટું કરો, કાંઈ વાંધો નહીં, પણ એક વખત મરદ થઈ જાઓ, કમલમની કાર્યાલયે જાઓ અને અને આ ભાજપવાળાએ ભાજપવાળા કઈ નાતના પ્રમુખ બનાવવાના છે?
નાયતના પ્રમુખ બનાવવાના છે કે કજાયતના પ્રમુખ બનાવવાના છે? આ પૂછો તો ખરા, પૂછવું પડશે. સરદારનો વારસ છું એનું મને ગર્વ છે, આખાઈ ગુજરાતને એનું ગર્વ છે. અને જે આખાઈ ગુજરાતનું સ્વાભિમાન હતા ને, અમે તો એના સીધી લીટીના વારસદાર બાપ. આપણા આપણા બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ધોળે દિવસે પાટીએથી ભૂહી નાખે અને એનું બટન દબાવતા શરમ ન થાય આપણને? હે, જ્યાં જ્યાં બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ધોળેથી પાટીએથી ભૂહી નાખે એનું બટન દબાવતા શરમ ન થાય? નસરમીના હોય ને એ ફરી પાછા કમળનું બટન દબાવજો. અને જેણે સરદારના સ્વાભિમાનની લડાઈ લડવી હોય એ અમારી ભેગા આવજો. આ મંચ ઉપરથી હું આખાઈ ગુજરાતની નવી પેઢીને આહવાન કરું છું. વાતો ઘણી કરવાની, પણ અમિતભાઈ મને આ પ્રમુખ બન્યા અને પાંચ વર્ષ પહેલાનો એ પ્રસંગ મારે તમને આવકારવાના થયા. ભૂલથી એક વખત સિદ્ધાર્થભાઈ પટેલ પ્રદેશ પ્રમુખ બન્યા અને ગઈ વખત તમારી હારોહાર મારોય વારો ચડી ગયો તો વિધાનસભામાં આ શૈલેષભાઈને એને અમને સહન કર્યા. પણ ગઈ વખત આજ મંચ ઉપર જ્યારે અમિતભાઈ પદ ગ્રહણ કરતા હતા ત્યારે મેં થોડી વાતો કરી હતી. પૂજાભાઈએ ખૂબ સાચી વાત કરી છે. પડકાર ખૂબ મોટો છે, સમય ખૂબ ઓછો છે. આજ જુલાઈ મહિનો પૂરો થયો, હતેવી મહિના એટલે એકસો ને આઠ અઠવાડિયા, આઠ અઠવાડિયા ચૂંટણીમાં વહી જાહે. સો અઠવાડિયાની અંદર જંગ જીતવાનો છે. સાતસો ને સિત્તેર દિવસનું પ્લાનિંગ કરવાનું છે અને સાતસો સિત્તેર દિવસ વળી પાછા આ પ્રદેશ સમિતિમાં કોણ એની માહે બગાડતા નહીં, જિલ્લા સમિતિમાં કોણ, એ તો આ શક્તિભાઈ ગયા, મુકુલજીએ આપણને વારસામાં સીધા દીધા છે. તાકાતવાળા માણસોને તાલુકામાં લઈ જાઓ, તાલુકામાં નડતા હોય ને એને બધાયને જિલ્લામાં હમાવો અને જિલ્લામાં અમારી જેવા નડતા હોય ને એને બધાયને તમારી આજુબાજુમાં બેહાડો, એટલે તળિયું રેડી થઈ જાય. એલા ભાઈ, વાત સાચી ખોટી? બીજી વાત મારે એક જ વિનંતી કરવી. ઘણા વર્ષોથી આપણે પ્રદેશ સમિતિ, પ્રદેશ સમિતિ, પ્રદેશ સમિતિ મોટા મોટા કાર્ડ છપાવીએ ને પછી હાવ ખોટા પડીએ. હે, મોટા કાર્ડ છપાવીને હાવ ખોટા પડવું એની કરતા કામ કરનારા લોકોને યોગ્ય અવસર મળે એના માટેની એક વ્યવસ્થા ગોઠવવાનો હવે સમય પાક્યો છે. સમય બરબાદ કર્યા વગર સો અઠવાડિયામાંથી દસ અઠવાડિયા સંગઠન પાછળ ખર્ચજો. દસ અઠવાડિયામાં બ્લોકથી લઈને બૂથ, ખબરદાર જો ઉપર કોઈને પૂછ્યું છે તો, હા, ઉપર કોઈને પૂછતા જ નહીં. બ્લોકથી બૂથ, તાલુકાથી તાલુક જિલ્લા પંચાયત સીટ, જિલ્લા પંચાયતથી તાલુકા પંચાયત સીટ, તાલુકા પંચાયતથી ગામનો ધણી કોણ અને ગામમાં બૂથ ઉપર કોણ ગોવાળિયા બનીને દંડો લઈને બેહવાના છે, આટલું ગોતવા દસ અઠવાડિયા. ભાઈ, દસ અઠવાડિયા થઈ રહે કે નહીં? પેલા દસ અઠવાડિયા સંગઠનના, બીજા દસ અઠવાડિયા સ્થાનિક સ્વરાજની ચૂંટણીના. મને લાગે છે કે અમી છાટણા થવાના છે. કુદરત આપણી ભેગો છે એટલે સમય નહીં લઉં, પણ બીજાની મારો પાયાનો કાર્યકર્તા મજબૂત થાય ને તો મારા રાહુલ ગાંધીજીએ જોયેલું સપનું સાકાર થાય. મારા ગુજરાતના ગરીબ, દલિત, પછાત ખેડૂત માણસે જોયેલું સપનું એ સાકાર થશે. અને આપણે સૌ આવતા દિવસોમાં સલાહ ઘણાય આપે, પરેશભાઈ આમ કર્યું હોત તો, અમિતભાઈ આમ કર્યું હોત તો. બે હાથ જોડીને કહું છું બાપ, સલાહ બહુ સાંભળી, હવે આ વખત બધાય સહકાર આપજો. આટલી જ વિનંતી સાથે માનનીય અમિતભાઈ ને નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ તરીકે, માનનીય તુષારભાઈ ચૌધરીને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું. અને આજ આજથી હું સંકલ્પ લઉં છું કે હવે સલાહ નહીં આપું, સહકાર આપી. અને તમે સંકલ્પ લેશો કે નહીં? સલાહ નહીં આપવાની, સહકાર આપવાનો તમે સંકલ્પ લેશો કે નહીં? જેથી સલાહ આપતા બંધ થાહું ને સહકાર આપવાની શરૂઆત કરશું ને, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મિશન સત્યાવીસની અંદર કોંગ્રેસ પક્ષ સરકાર બનાવે એના માટે નહીં, ગાંધીનગરમાં ભાજપ હારે એના માટે નહીં. આમાંથી માનની મુકુલજીનું વિનંતી કરું છું, ડરો મત, જેને મુખ્યમંત્રી ઘોષિત કરવા હોય કરી દ્યો, આ જેને જાહેર કરવા હોય કરી દ્યો, આખો મંચ એક છે. હું વ્યક્તિગત સંકલ્પ કરું છું, અપેક્ષા હોય મહત્વાકાંક્ષા નહીં. મારે મુખ્યમંત્રી નથી થવું ને આમાંથી તમે ગમે એને મુખ્યમંત્રી બનાવો એની કેબિનેટમાં મારે મંત્રી નથી થવું. મારો સંકલ્પ મારો સંકલ્પ એ ગુજરાતના જે પીડિત લોકો છે, હે, એને આઝાદી, આઝાદીનો શ્વાસ મળે ને એના માટેનો મારો સંકલ્પ છે. અને આપણે સૌ ગુજરાતના એ પીડિત, દલિત, પછાત, કચડાયેલા ખેડૂત, ગરીબ, ગામડા એનો અવાજ બનવાનો આજે સંકલ્પ કરીએ. આટલી જ વિનંતી સાથે ફરીથી બંને નવનિયુક્ત આપણા સેનાપતિઓને હૃદયની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.